વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો. પોતાની બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેજો. સુરતમાં 11 વર્ષીય વિદ્યાર્થીનીને સ્કૂલે મૂકવા જતો રિક્ષા ચાલક વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હોવાના આરોપ લાગ્યા છે. એક જાગૃત મહિલાએ વિડીયો ઉતારતા રિક્ષા ચાલકની હેવાનિયત સામે આવી અને બાળકીની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી. અઠવા પોલીસે 42 વર્ષીય અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. આરોપ છે કે બાળકીને સળગાવી દેવાની ધમકી આપી આ રિક્ષા ચાલક તેને ચૂપ કરાવી દેતો હતો. તો આ
વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો. અઠવા પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ રિક્ષા ચાલક આરોપી છે, જેણે રિક્ષામાં વિદ્યાર્થીને મૂકવા જતા તેની સાથે દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ છે એ માતાએ કરી છે. પોતાના બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનારા રિક્ષા ચાલકે આ પ્રમાણેનું કરતૂત કરી છે, ત્યારે ચોતરફથી અત્યારે ફિટકાર વરસી રહ્યો છે. સુરતમાં ગંભીર ઘટના ઘટી છે. 11 વર્ષીય વિદ્યાર્થીનીને સ્કૂલે મૂકવા જતો રિક્ષા ચાલક જ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. એ બાબતને લઈને અઠવા પોલીસે 42 વર્ષીય અખ્તર રજા મુનિયારની ધરપકડ કરી છે. જોકે એક જાગૃત મહિલાએ વિડીયો ઉતારતા રિક્ષા ચાલકની હેવાનિયત છે એ સામે આવી છે. બાળકીની માતાએ ફરિયાદ કરતા સગરામપુરાના અખ્તરની ધરપકડ કરાઈ છે. ત્યારે બાળકીને સળગાવી દેવાની ધમકી આપીને રિક્ષા ચાલક ચૂપ કરાવતો હતો અને ત્યારબાદ ધાક ધમકી આપીને અન્ય સ્થળે લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચરતો હતો. એ પ્રમાણેની ફરિયાદ છે માતા દ્વારા કરવામાં આવી છે. બાળકને રિક્ષામાં મોકલતા વાલીઓએ આ કિસ્સાને જોઈને ચેતી જવાની જરૂર છે, કારણ કે એક રિક્ષા ચાલક બાળકી સાથે આ રીતની ગંદી હરકતો કરતો હતો અને એ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. જોકે જે રીતે આરોપી છે એ ફોનમાં ઓડિયો ઉતારી છોકરીની બિલ્ડિંગમાં એક રહેતા વિદ્યાર્થીનીને જાણ કરી હતી અને એ બાબતને લઈને માતાને જાણકારી આપતા તેઓ ચોંકી ગયા હતા. માતાએ પૂછપરછ કરતા બાળકીએ રિક્ષા ચાલકને તેને સળગાવી દેવાની ધમકી આપી હતી અને ઘરે જાણ ન કરવા માટે પણ ધમકી આપી. ત્યારે આ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. જોકે રિક્ષા ચાલક અખ્તર 3 મહિનાથી સગરામપુરા પાસે 8થી 10 મિનિટ રિક્ષા થોભાવીને આ રીતની હરકતો કરતો હોવાનું 11 વર્ષીય બાળકીએ જણાવ્યું છે. ત્યારે આ બાબતને લઈને અઠવા પોલીસ એક્શનમાં આવી છે અને રઝા મુનિયાર વિરુદ્ધ રેપ, પોસ્કો અને ધમકીનો ગુનો દાખલ કરીને તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જોકે અન્ય કેટલીક વિદ્યાર્થીનીઓ સાથે આ પ્રમાણેની કરતૂત કરી છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.